અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. છોટાઉદેપુરના નાની ઝેર નવા ફળિયા ખાતે હત્યા થઈ. પતિ પત્નીનો ઝઘડો થયો હતો અને ત્યારબાદ હત્યા કરવામાં આવી. નાની ઝેર નવા ફળિયા ખાતે રહેતા મગનભાઈ જીનિયાભાઈ રાઠવા દ્વારા પોતાના પત્નીની જ હત્યા કરવામાં આવી. પત્ની કપલીબેન રાઠવાની હત્યા કરવામાં આવી. છોટાઉદેપુર પોલીસ પણ તાત્કાલિકપણે ઘટના સ્થળ પર પહોંચી કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ છે રાઠવા લાલસિંહભાઈ ચિંદેભાઈ અને મારા ગામમાં છોટાઉદેપુર તાલુકાનું શહેર ગામ આવેલું છે. નવા ફળિયા ખાતે કપલીબેન મંગલભાઈના ઘરે એમના બે પતિ પત્નીના કોઈ અંગત ઝઘડાના હોવાના કારણે મારામારી થતાં કપલીબેનનું મરણ મર્ડર થયેલું છે. તો અમને જાણ થતાં છોટાઉદેપુર પોલીસ સ્ટેશને જાણ કરી અને પીએમ માટે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં લઈને આવ્યા છે. અત્યારે પીએમમાં મુકાય છે. હત્યા છે. એ એનો પતિ છે મગન ચિન્યા.
Rehan Patel, GTVNEWS, Chhota Udepur.